નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત તેરમા વર્ષે પાંચ હજાર કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન, સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ આજ રોજ અઢી કલાકે સુરતના કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ અને પાંચ હજારથી પણ વધારે મહિલાઓ કાવડ યાત્રા કાઢવામાં આવી હતી. અને આ કાવડ યાત્રા કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી લીકડી એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જળક્રાંતિ મેદાન સ્થિત પહોંચીને સંત શ્રી આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં તેમજ રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાંચ હજાર જેટલી બહેનો પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. આ કાવડ યાત્રીઓનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરી ત્યાંથી સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવો આપણો રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશો આપ્યો.
મારું નામ કોમલબેન પટેલ છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં અત્યારે હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહી છું.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે અને ખાસ વિશેષતા શું છે?
કાર્યક્રમમાં તો દર વર્ષે અમે મહિલાઓની કાવડ યાત્રા કરી અને અહીંયા એકત્રિત થયા છે. અમે સિદ્ધકુટીરથી કાવડ લઈને નીકળ્યા છીએ અને અહીંયા અત્યારે બધા બહેનો સમૂહમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરીશું અને ત્યારબાદ ભોજન પ્રસાદી લઈને બધા છૂટા પડીશું.
મહિલાઓ ખાસ આ કાવડ યાત્રામાં જોડાય છે.
આ કાવડ યાત્રામાં છેલ્લા ગત વર્ષે ત્રણ હજાર છસો જેટલી બહેનોનું અમે રજીસ્ટ્રેશન કરેલું હતું, પણ રજીસ્ટ્રેશન કરતાં વધારે જ બહેનો કાયમ જોડાય છે. ત્યારે આ વર્ષે પાંચ હજાર બહેનોનું અમે રજીસ્ટ્રેશન કર્યું છે આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે. પણ મને એવું લાગી રહ્યું છે કે આજે પાંચ હજારથી પણ વધુ બહેનો આજે આ કાવડ યાત્રામાં જોડાઈ છે.
ખાસ કરીને પુરુષોની કાવડ યાત્રા યોજાતી હોય છે, સુરતમાં આ પ્રકારે મહિલાઓની કાવડ યાત્રા, આ કઈ રીતે લોકો જુએ છે?
છેલ્લા બાર વર્ષથી આ સંસ્થા દ્વારા અમે મહિલાઓની કાવડ યાત્રા કરીએ છીએ. ત્યારે અમારી કાવડ યાત્રા પાછળનો લક્ષ્ય એ જ છે કે આખા ભારત વર્ષની અંદર કાવડ યાત્રા હંમેશા પુરુષોની નીકળતી હોય છે, બહેનોની કાવડ યાત્રા પચીસ પચાસ બહેનોની છૂટક નીકળતી હોય છે. ત્યારે અમે એવું નક્કી કર્યું છે અને અમારે એવો લક્ષ્ય છે કે હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય અને વધુને વધુ બહેનો આ કાવડ યાત્રામાં જોડાય અને એ માધ્યમથી આવનારી પેઢીને પણ એક મેસેજ મળે કે હિન્દુ ધર્મની અંદર જ્યારે શ્રાવણ મહિનો આવે છે ત્યારે ભગવાન શિવની આરાધના અને અર્ચના અમે આ રીતે કરીએ છીએ. અને આજે પાંચ હજારથી પણ વધારે બહેનો આ કાવડ યાત્રામાં જોડાઈ છે. તૈયારી છેલ્લા બે મહિનાથી અમે આ કાવડ યાત્રાની કરી રહ્યા છે. આ કાવડ યાત્રા માટે અલગ અલગ મંડળોની બહેનો અમારી સાથે જોડાઈ છે. ત્યારે બ્યાસીથી પણ વધુ મંડળો આ કાવડ યાત્રામાં આજે જોડાયા છે.
મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહિલાઓ બહેનોની કાવડ યાત્રાનું આયોજન થયું છે. પાંચ હજારથી વધારે બહેનો આ કાવડ યાત્રામાં જોડાયા છે. ખૂબ જ સારો માહોલ અને ભક્તિમય માહોલ, સૌ શિવ શક્તિ અને શિવ ભક્તિ સાથે આજની કાવડ યાત્રાનું આયોજન થયું છે. આ કાવડ યાત્રા આજે મારા વિસ્તારમાં આવી છે અને અહીંયા પૂજા કરી અને બહેનો શિવ ભક્તિ કરવાની છે. ત્યારે હું આ ટ્રસ્ટના પ્રમુખ કમલબેન પટેલ અને તેની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું.
મહિલાઓમાં છે.
સિદ્ધ કુટીર મંદિરથી નીકળી અને Vallabhacharya road, Dharamnagar road, sport complex કોર્પોરેશનો જે છે ત્યાં આવી છે અને પાંચ હજારથી વધારે મહિલાઓ બહેનો યાત્રામાં જોડાય છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.